બાળકોને દૂધ પીવડાવતા સચેત રહેજો, જેમાં રાત્રે બાળકને સ્તનપાન કરાયા બાદ મોત થયું છે. વહેલી સવારે બાળક ઊંઘમાંથી ઉઠ્યો ન હતો. માતાએ એક વર્ષના બાળકને રાત્રે સ્તનપાન કરાયું હતું, જેમાં બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે. સુરતના વાલીઓ માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં માતાએ મોડી રાત્રે બાળકને સ્તનપાન કરાયું અને સવારે બાળક ઉઠ્યો નહીં. માતાએ એક વર્ષના બાળકને મોડી રાત્રે સ્તનપાન કરાયું હતું, તેથી બાળકને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેમજ બાળકને કોઈ પણ પ્રકારની બીમારી હતી નહીં. અચાનક બાળકને સ્તનપાન કરાયા બાદ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ઉધના પોલીસે બાળકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. સ્તનપાન કરાવતી વખતે માતાએ એક હાથ બાળકના માથા નીચે રાખવો જોઈએ, જેથી દૂધ અન્નનળીને બદલે શ્વાસનળીમાં ચાલ્યા જવાની શક્યતા ન રહે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.